616, 16 રૂપિયા, 616 ભાઈ.
હાલો, માર્કેટમાં કઈ ફેર નથી.
16 રૂપિયા બોલો કોઈ, 616, 16 રૂપિયા બોલો કોઈ, 616.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ.
17, 17, 22, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલો કોઈ, 22, 22, 22 રૂપિયા બોલો કોઈ, 22, 22 રૂપિયા બોલો કોઈ, 622.
એક મિનિટ ઉભા રહ્યો.
622 ફરુખભાઈ, 622.
ઉભા રહો સાહેબ, ઉતાવળ ના કરો.
હવે કોઈ નથી. 622.
622 રૂપિયા ભાવ છો છે. 622 રૂપિયા ભાવ છો છે. 40 એમએમ છે, 50 એમએમ છે. એકદમ ગોળાઈ છે.
400 ગુજરાત, 300, 300 ને 300 રૂપિયા, 2, 4, 11, 12, 15, 20, 22, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 65, 78, 80, 380 રૂપિયા બોલો કોઈ, 81, 85, 85, 90, 92, 99, 400, 400 રૂપિયા બોલો કોઈ, 400, 400 રૂપિયા બોલો કોઈ, 400, 1, 2, 3, 4, 5, 11, 11 રૂપિયા બોલો કોઈ, 411 બોલો.
100 ને કેટલી છે ભાઈ? 144. 144 ડેલી ગોળો છે. એક મિનિટ ઉભા રહેજો, હાલ છે હજી.
હે, 411, 11 રૂપિયા બોલો કોઈ, 411 ભાઈ બોલો ભાઈ, કોઈને 411.
એક હરખું છે ગુલટું. હાલ છે, એક મિનિટ ઉભા રહેજો.
ત્રણ વાર
હાલો ભાઈ, 400.
411, 411 રૂપિયા.
એક 401 રૂપિયા બોલો કોઈ, એક એક રૂપિયા બોલો, 401, 1 રૂપિયા બોલો કોઈ,
હવે બાબા સારું છે.
ક્યાં રોડે મને પેડાઈ.
401, 1 રૂપિયા બોલો કોઈ, 401 બોલો, 401, 401,
ઉભા રહો સાહેબ, ઉભા રહો, સારું છે.
51.
51, બોલો કોઈ, 52, 52 રૂપિયા બોલો કોઈ, 52, 52 રૂપિયા, 452, 400, 53, 54, 55, 56, 456.
53. એક મિનિટ ઉભો રહો, ઉભો રહો.
હા, હવે
હજી છે ભાઈ, પાછળથી આવવા દે, હજી આવવા દે.
ઉભા રહો, સારું છે.
456 રૂપિયા બોલો કોઈ, 56 56 રૂપિયા બોલો કોઈ, 456, 456, 58 બાબાઈ, 58, 59, 60, 61, 62, 63,
હા, એક દી કમી દો આજનો દી લોકો ટેપ 58 કર.
હાલો બાલા, સારું છે.
64, 65, 66, 766, ત્રણ વાર હિરણ 400 બદલા ખોલા, 466 રૂપિયા, 666 રૂપિયા, 466 બોલે રાખો, 66 રૂપિયા બોલો કોઈ, 66 66 રૂપિયા બોલો કોઈ, 467 રૂપિયા, 70, 72, 75, 78, 80, 80 રૂપિયા બોલો કોઈ, 480, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 95, 96, 96 રૂપિયા બોલો, 496, 97, 98, 99, 500, 500 રૂપિયા બાબાઈ, 501, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 511, ત્રણ વાર હિરણ 500.
511 રૂપિયા.
હાલો ભાઈ, બહાર ભાઈ, ખેડૂત ભાઈઓ બહાર નીકળી જાઓ ભાઈ. 338, એને કરતા સારું છે ભાઈ.
હા હો, હુકો હુકો માલ છે.
37 રૂપિયા બોલો, 38, 40, 42, 48, 50, 52, 55, 58, 60, 61, 65, 65, 68, 70, 70, 471, 71, આપી દો, 71, 71, 472, 72 રૂપિયા બોલો, 472, 73, 74, 75, 74, 78, 78, 79, 80, 81, 82, 83, ત્રણ વાર દ્વારકે, 483,
ખબર ગોળદડી છે ભાઈ. ખબર, એક મિનિટ ભાઈ. સારું છે હો, સારું છે.
483.
450, 81, 81 રૂપિયા, 82, 83, 85, 88, 89, 89 રૂપિયા, 90, 91, 92, 95, 99, 501, 2, 2 રૂપિયા બોલો કોઈ, 502, 2 રૂપિયા બોલો કોઈ, 3, 3, 503 વિજયભાઈ, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા બોલો, 16,
એક્સપોર્ટ ક્વોલિટી માલ છે.
92 થેલી છે.
17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલો, 22, 22 રૂપિયા બોલો, 522, 22 રૂપિયા બોલો, 22, 22 રૂપિયા, 522.
એક મિનિટ ઉભા રહો ભાઈ.
હા ભાઈ, તમારા કોઈના નથી ભાઈ, આપણા ગ્રુપના.
બિયારણ સારું છે ભાઈ.
522, ત્રણ વાર હિરેન.
500.
બોલો 400. હા, 41 રૂપિયા બોલો, 51, 61, 61 રૂપિયા બોલો, 461, 61 રૂપિયા બોલો, 461, 61 રૂપિયા બોલો, 461, ત્રણ વાર હિરેન, 400 ને 141, 42, 42 રૂપિયા, 42, 48, 50, 52, 55, 58, 60, 65, 70, 72, 75, 78, 78 રૂપિયા બોલો, 478, 78 રૂપિયા બોલો,
51 કર.
એક બે હાલ.
400 79, બાબા 80, 80 રૂપિયા બોલો, 480, 80, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 95, 96, 98, 99, 501, 501, 2, 3, 4, 5, 6, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 513, 14, 15, 16, 17, 17 રૂપિયા, 517, ત્રણ વાર ઠાકોરના 500.
517.